અપહરણ ગેંગરેપના ગંભીર ગુનામાં છેલ્લા નવ વર્ષથી નાસતા ફરતા આરોપી ઈસમને પકડી પાડતી સિટી પોલીસ. વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ શ્રી નાઓ તથા જેસીપી શ્રી મનોજ નીનામા સાહેબ નાઓની સૂચના મુજબ તથા ડીસીપી શ્રી ઝોન ચાર પન્ના મોમાયા સાહેબ શ્રી તથા એસીપી શ્રી જે ડિવિઝન એમપી ભોજાણી સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ નાસતા ફરતા આરોપીને પકડવાની ડ્રાઈવ હેઠળ કામગીરી માટે સિટી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ પાર્ટી મુજબના ગુનાના નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સારું બનાવેલ સિટી પોલીસ સ્ટેશનના second police inspector Shri R L Prajapati તથા તેમની સાથે અન્ય પો- પોલીસ કોન્સ્ટેબલ સંજયસિંહ ઉદયસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પાતાભાઈ પદ્માભાઈ નાઓની ટીમ તથા દ્વારા મધ્યપ્રદેશના ચાંપુઆ જિલ્લાના આરોપીઓના ગામો પરના લીમ લીમખેડા અને પાંચ ખ- ખેરિયામાં બેંક કર્મચારીઓ બનીને ગામ લોકો સાથે હળીમળી આરોપીઓ વિશેની માહિતી કઢાવીને તે માહિતી senior police inspector Shri R B Chauhan સાહેબ નાઓને મોકલી આપતા ટેકનિકલ અને હ્યુમન સોર્સિસની મદદથી police sub inspector Shri B P Rohit અને સાથેના સ્ટાફના માણસો સ્થળ ઉપર પહોંચીને આરોપી ઈસમને શોધી કાઢતા નામે શાંતુ ઇલુ નીનામા, મૂળ રહેઠાણ ગામ પંચખીરિયા, થાના કાનકવાની અને થાંદલા, તાલુકો જિલ્લા જાંબુઆ, મધ્યપ્રદેશ, હાલ રહેઠાણ શુભદર્શન ગ્રીન ટીમ્બી તળાવ સામે હનુમાનપુરા, વડોદરા નાઓ સદરી ગુ- ગુનામાં છેલ્લા નવ વર્ષથી નાસતો ફરતો હોય તેની વિરુદ્ધ નામદાર કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ જાહેર કરીને જે આરોપીને પકડી પાડી પાડતી સિટી પોલીસ સ્ટેશન ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.
મહેરબાન સીપી સાહેબ શ્રી વડોદરા શહેરના તરફથી નાસતા ફરતા આરોપીઓને પકડવાની જે મુહિમ અ, હાલ શરૂ છે, તેના ભાગરૂપે સિટી પોલીસ સ્ટેશને છેલ્લા નવ વર્ષથી નાસતા ફરતા આરોપી શાંતુ ઇલુ નીનામા, કે જે બે હજાર સોળમાં જેના વિરુદ્ધ અ, ગેંગરેપ અને અપહરણનો ગુનો દાખલ થયેલો છે. આ ચાર આરોપીઓ જે એમાંથી એક પણ પકડાયેલો નથી. આખરે નવ વર્ષ બાદ સીટીપીઆઈને બાતમી રાહે જે હકીકત મળી તો જામવા પોલીસ સ્ટેશને અ, જામવા ખાતે જે આરોપી રહે છે ત્યાં જઈ અને આરોપી બાબતે બેંકના કર્મચારીઓ અને અધિકારી તરીકે જઈ અને તેની તપાસ કરતા તે હાલ આજવા રોડ, વડોદરા ખાતે જ કન્સ્ટ્રક્શન કરતો હોય. આ આરોપીને બાતમી રાહે શાંતુ ઇલુ નીનામા છે તેને અટક કરેલ છે અને અટક કરીને આજરોજ નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે મોકલેલ છે. અન્ય આરોપીઓ બાબતેની પૂછપરછ કરવામાં આવેલી છે અને આરોપી વિરુદ્ધ પૂરતા પુરાવા લઈ અને અન્ય આરોપીઓને પણ પકડીને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવશે.